જો મારો દીકરો આમાં સ્વાર્થ રાખે, એનો વ્યક્તિગત સ્વાર્થ રાખી, એનો પરિવારનો સ્વાર્થ રાખી, એના કાકા કુટુંબનો સ્વાર્થ રાખી અને ભેગું કરવાની ભાવના, બસ બધાને લૂંટી લૂંટી અને ભેગું કરી લઉં, મોટું મંદિર બનાવી લઉં, મોટો બંગલો બાંધી દઉં અને આટલા કરોડો રૂપિયા છાપી લઉં અને આટલા વીઘા જમીન લઈ લઉં, આટલી ગાડીઓ લાવી દઉં, બેંકમાં ફિક્સ કરી દઉં, દીકરાઓના નામે મેલ દઉં, આ બધી યોજના બનાવી અને કદાચ મારો દીકરો અહીં બેસતો હોય ને તો આટલું પબ્લિક ચારે ભેગું ના થાય, આટલા પરચા ના મળે, આવા ચમત્કાર મળે. મારે મંદિર બનાવવું હોત ને તો આ પાંચ વર્ષમાં કેવું બનત? મોટા મોટું બનાવવું તો બનત ને, પણ હજુ મંદિર વગરની ચમશું. પણ મેં એક પ્રણ એવો લીધો છે કે મારા આવા ભાવિક ભક્તોને ખોટી લાલચો આલીને મારે ભોરવી અને મારા અમની જોડથી દાન કરી લેવું નહીં. ક્યારે કોઈ ભાવિક ભક્તોના મારા સાનિધ્યમાં કે મારા સેવકો દ્વારા કોઈ પણ જગ્યાએ કોઈ દિવસ કહેવામાં નહીં આવ્યું હોય કે માતાજીના મંદિર પેટે તમે દાન કરો, કે આટલા પ્રસાદી માટે તમે પ્રસાદી કરાવો. અરે ગોળા એ વટવારી માતા છું, પ્રસાદી વાળા તો લાઈનમાં ઊભા હોય, પણ એમને ઈચ્છા હોય ને કે મારું અહીંયા નામ બોલાય પ્રસાદી, તો કહી દઉં તારા ઘેર રે ભાઈ, તારા નોમનાની જરૂર નહીં અહીંયા. કોઈ મોટાપો લેવા જાય કે મેં માડીના નામે ધામમાં આટલા રૂપિયા લખાયા, આટલું મંદિર લાયો, આટલું ઘુમ્મટ લાયો, ફલાણું લાયો અને નામ લખીને લાવે ને તો એનું ઘુમ્મટ એનું પાછું આલી લેવું, જા તારા ઘેર રાખ, તારી માતાનો ઢારજે. મારે એવો મોટાપો કોઈ ના લાવો, નકર એવા રૂપિયા વાળા તો કંઈક છે કે એમના ઘેર જાઓ ને એટલે બધા મંદિર મંદિર બધું ઊભું થઈ જાય. પણ મારે એવા રૂપિયાથી ને એવા મોન સન્માન વાળાથી નહીં લેવું. મારે તો મારા ગરીબ ભાવિક ભક્તો જે આવે છે ને, આ એક રૂપિયો મૂકે ને એમાંય હું રાજી છું.
यूट्यूब और रील्स पे चार पांच घंटे बर्बाद करना बंद करो। एक दिन में पांच घंटे मतलब एक वीक में।
મેં ક્યારે કીધું તો નહીં, પણ આ જે વ્યવસ્થા થાય છે ને એ વ્યવસ્થા માટે તે કોઈ પણ સેવકોને ક્યારે કહેવામાં નહીં આવતું કે તમે આ વસ્તુ લાવી દેજો, આ સેવા કરી દેજો, આ કરી દેજો. ક્યારે કીધું? હા, ખાલી ફર સેવકો એટલી કદાચ વિનંતી કરી હશે કે કદાચ તમે ભાવથી જે પણ વસ્તુ લાવો છો બધું સ્વીકાર છે, કોઈ ફૂલ લાવો તો એ પણ સ્વીકાર છે.
કોઈ હાર લાવો તો એ પણ સ્વીકાર છે, જે લાવો બધું સ્વીકાર છે. પણ સેવકોએ ખાલી એટલો આગ્રહ કર્યો હશે કે તમે આ ફોટા મોટા મોટા લાવો, મોટી મોટી વસ્તુ લાવો, જે કામની ના હોય, જે પડી રહે ગોડાઉનમાં એવી વસ્તુ લાવો, એના કરતા જે જરૂરિયાત હોય સાનિધ્યમાં જે વપરાય એવી વસ્તુ લાવો તો કામમાં આવે, એવો કદાચ આગ્રહ કર્યો હશે, નકર કોઈ બીજો આગ્રહ કર્યો હશે. એટલે ક્યારે દુનિયાની વાતોમાં આવતા, આખા જગતમાં જેના જબરા પરચા હોય ને એની જ જબરી ચર્ચાઓ હોય. એટલે ચારેય બાજુ આજ તો મારી જ ચર્ચાઓ છે. એટલે જો એક વાત કહું, મારા નામથી મેં ક્યારેય અત્યાર સુધી તમે યુટ્યુબ થી જોડાયા હશો બે વર્ષથી, અને લગભગ કદાચ બધા વિડીયો જોયા હશે. એક વિડીયોમાં એવું નહીં કીધું કે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. અરે હું એની ભીખ ના મંગવા દેતી હોય ને પૈસાની ભીખ મંગાવું? બતાવો એક વ્યક્તિ કે તમને લખેલું હોય અંદર કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, નહીં કીધું ને? એક મોબાઈલના વિડીયોમાં બતાવો કે તમને યથાશક્તિ યોગદાન આપી શકો છો, સેવા માટે આ નંબર પર સંપર્ક કરજો, આ અમારું સ્કેનર છે, આ અમારી પહોંચ છે, સેવા માટે એક અલગ સ્ટોલ બનાવેલો છે, ત્યાં શું લખાવશે કહી દેજો, જાઓ. જોયું? દાન પેટીઓ બતાવો મને મોટી મોટી, હેડો, નકર ના માર દઈએ ચારે બાજુ ઠેર ઠેર. પેલી બાજુ ચાર માર દો, પેલી બાજુ ચાર માર દો, આ બાજુ ચાર માર દો, આ બાજુ ચાર માર દો, એકે બાજુ થી જવા જ ના જોઈએ, બધા નાખ નાખ કરે. આ શું ખોટું? એટલે તમારે અત્યારે મારા નામથી બાધાના નામે પૈસા માગશે, મને Khunkhaar Meldi ની મોનતા રાખી છે, મારા આ ચડાવવાનું કોઈ કરજો, મારે માગવાની બાધા છે, મોનતા છે, તો હાલતા નહીં. બાધા હોય ને એવી કે માગીને મારે માતાજીનું કરવાનું, તો કહેવાનું ના હોય કે મારે બાધા છે એટલે માગું છું, એ તો સીધું ભિખારી બની જાય કે હાલો બાપા તારે કહેવાય. એ અમુક નહીં આવી બાધાઓ રાખતા જોજો કે પાંચ ઘર માગીને કરીશ, આવી ગામડાઓમાં બાધા વધારે રાખે, પાંચ ઘર માગીને કરીશ કે માતાજી મારું આ કામ થઈ જાય તો. તો પાછા માગવાનો સમય આવે ને તો કે મારા બાધા છે ને એટલે હું માગું છું, અભિમાન કરે હું ભિખારી નહીં પણ બાધા છે એટલે હાથ લોબો કરું. તો અસલ બાધા કોને કહેવાય? મોનતા ચારે ફળે, અહમ મૂકી અને હાથ લોબો કરો, ભિખારી બનીને કોને કે કંઈક હાલજો ને જે હાલવા જેવું હોય તો, ભૂખ લાગી છે કદાચ દસ રૂપિયા કોક નાખે અને એ કરો તો એ ફળે. એટલે મારા નામથી કોઈ બાધાના નામે કોઈ ઉઘરાણું કરે, કોઈ પણ સ્ત્રી હોય, કોઈ પણ પુરુષ હોય, કોઈ પણ ઉંમર લાયક હોય, મારા નામથી કદાચ ઉઘરાણું કરે, ખોરો પોથરે અને મારું નામ દે એટલે તમારે એક રૂપિયો આલવાનો.
આ જાહેરમાં કહી દઉં છું. કોઈ જગ્યાએ એમ કે આપણે માતાજીની ધજા ચડાવવાની છે કે લાવો બધા પૈસા ઉઘરાવો, તો એ હાલવો. હા, તમે હજુ અંદર અંદર એક ગ્રુપના હોવ, એક ગામના હોવ તો બરોબર છે, પણ ના જાન પહેચાન કોઈ નહીં, ઓળખાણ કોઈ જો રાખવી અને કોઈને હાલવું, નકર અત્યારે છેતરવા વાળા આવા હોય. અહીં તો કેટલા એવા આવા ચોર આવે ને સૌકાર આવે ને બધાય આવે, પણ તમે છેતરાતા કોઈ ભાડું ભાડું ગમે તે માગે તો એ એ તમારો વિષય છે. હાલો તો આજુબાજુ પાર્કિંગ, નકર પાર્કિંગ ફ્રીમાં છે જ, પણ તમે જો બીજી જગ્યાએ સુવિધા મેળવું હોય તો પછી અમુક જણા દસ રૂપિયા વીસ રૂપિયા ભાડું લે તો એમનો વિષય છે, અહીં ના કહેતા. અને જો બહાર જઈને ગુનેગાર એ કૃપા લેવા આવે છે ને કેટલા ગુનેગાર બનીને જાય છે. અમુક લોકો કેવું કે હું દાન લખાવું કે પચાસ હજાર રૂપિયા સેવા કરું એટલે માતાજી મને કૃપા કરશે ને સ્ટેજ ઉપર જવા દેશે, એવી આશા હોય ને તો ભાઈ પચાસ હજાર ના લખાવ તો ઘેર બેહી રહેજે શાંતિ. નહીં થાય એવું કે લાવો કઈ મોહનાનો ઝુમ્મર લગાવી આલું એટલે મને માતાજી કંઈક બે શબ્દો કહે છે, નહીં કહું. કરવું હોય કરજો સેવા, ના કરવી હોય શાંતિથી બેહો. મેં તો કોઈને કીધું કે સેવા કરો, તમારા મનથી પ્રેરણા થતી હોય અને કરવી હોય તો તમારા મનની મરજીની વાત છે. પણ એવું સેવા કરીને સ્ટેજ ઉપર ચડીને કે લાવો બે શબ્દ પૂછી લઉં, તેવા તો કંઈક ઓટા ફેરા કરે પણ મેન નહીં પડતો. અને ઉપર ચડી જાય ને તો એમ કહે ઉતર ને છે, મને કોઈના બાપની શરમ નહીં આવતી, હું ગમે તે નેતા નહીં કહી દઉં, અધિકારી નહીં કહી દઉં ચાલ ઉપર ભાઈ નેચે હેડ, અહીં નહીં ચાલે આવું કોઈનું. ચામ દુખિયારા બનીને આવ્યો હોય ને તો નમ્રતાથી આવવું પડે. આમ અહંકાર કરી નાખું હું આ ફલાણી પદ ઉપર છું તો ભાઈ તું પદ ઉપર હોય તારે ઘેર રહે તો દુખિયારાનું કામ છે. આ શું ખોટું? જે દૈન્ય ભાવથી આવે, નમ્રતાથી આવે, એને કૃપા મળે ને. પછી કે હું આમાં છું એડો માતાજી મન કહી દો, હું બોલું પણ ખાલી ખાલી જ બોલું, ખાલી આશીર્વાદ જા, એમ ના પડે ને. માથું નમે તો આશીર્વાદ મળે અને મન નમે તો આશીર્વાદ ફળે, એવું ને? એટલે મનનું ઝૂકવું જરૂરી છે. માથું તો બધાએ એમથું નમાવે, પણ મન જેનું નમી ગયું, અહંકાર જેનો નમી ગયો, એને મારી કૃપા થાય. બરોબર? એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. કોઈ મંદિર પેટે કોઈ દાન ઉઘરાવવામાં આવતું નથી. સેવા કરીને પાસે જાણ ઉપકાર કરતા હોય એ કઈ બધા સેવા કરે એટલે તને કોણ કીધું તું સેવા કર રે ને ઘેર મારે કરાવી હશે તો કોઈ સાચા ભાવિકના ભક્તના મગજમાં વસીને એનું કામ કરીને કરાવી દે, જા તારી નહીં જરૂર મારે. આ શું ખોટું? ઉપરથી ગરીબ ભાવિકો હારા મારા, કદાચ કોમ થયું હોય ને તો દિલથી એવું વિચારે કે ના માતાજી આટલું કામ કર્યું છે, લાવ પાંચ ડબ્બા તેલ ના લઈ જવું. નકર કંઈક લોકો શ્રીફળ ચુંદડી કોમ કરાઈ ગયા, પણ હું પાછા માગવા ના જઉં. શ્રીફળ ચુંદડીમાં વિઝા લઈ ગયા, કેન્સર મટાડી, સારું ભગવાન હજુ એમનું સારું કરે, ક્યારે એમનું દુઃખ ના પડે, હું તો એ ભાવના રાખું. મારે એ નહીં જોતું, ફરી જોતી જ નહીં કે ફરી એ પાછો આવશે કે નહીં આવે. અહીં એક રવિવાર આવ્યો અને ફરી આવે ના આવે મારે શું લેવા દે? હું કોઈ અહીં ગણતરી મારું છું? તમને પૂછું છું તમે કઈ નાતના છો, ક્યાં ના છો?